વજન ઉતારવા માટે દરેક વસ્તુ કરી અને થાકી ગયા છો? તો બસ હવે તમારે ફક્ત આ એક જ વિડીયો જોઈ અને એક જ ડ્રિંકને ફોલો કરવાનું છે, જે પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને વજન તો એટલી જલ્દીથી ઉતરશે કે ખબર પણ નહીં પડે. અને ચરબી ઓગાળવામાં અને બોડીને ડિટોક્સ કરવામાં આ ડ્રિંક ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. જેના માટે આપણે રસોડામાં રહેલી ફક્ત ત્રણ જ સામગ્રીઓનો ઉપયોગ કરશું, જે છે આ જીરું, આખા ધાણા અને વરિયાળી. ફક્ત આ ત્રણ સામગ્રીઓનો ઉપયોગ કરી અને આજે આપણે એક એવું ડ્રિંક બનાવીશું જેનાથી માત્ર વજન અને ચરબી જ નહીં ઓગળે, તેની સાથે જ તે તમારું પાચન સુધારશે, શરીરને આખું ડિટોક્સ કરશે, રોગપ્રતિકારક શક્તિ વધારશે અને કોલેસ્ટ્રોલને પણ નિયંત્રિત કરશે. તો આ ડ્રિંક બનાવવા માટે મેં અહીંયા ત્રણેય સામગ્રીને સરખી ક્વોન્ટિટીમાં લીધેલી છે. તો હવે આપણે તેને આ રીતે એક પેન અથવા તો કડાઈમાં લઈ લઈશું. તો હવે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને હલકા એવા શેકી લઈશું. આ ડ્રિંકના જેટલા ફાયદા છે ને પીવામાં પણ એટલું જ સરસ લાગશે. તો 2થી 3 મિનિટના સમય પછી હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તે રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી આપણે તેને રેસ્ટ આપીશું. તો હવે 10એક મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે તેને મિક્સરના મોટા જારમાં એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ સરસ એવો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. આ પાવડર મેં લગભગ એક મહિનો ચાલે ને એટલો બનાવ્યો છે. તમારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો પહેલાં થોડો ઓછો પણ બનાવી શકો છો. હવે તેને કેવી રીતે લેવાનું અથવા તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો, તો આ રીતે નોર્મલ એક પાણીનો આપણે ગ્લાસ લઈશું અને તેમાં એક ચમચી જેટલો તૈયાર કરેલો પાવડર એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેને ઢાંકી અને રાત્રે આ રીતે પલાળી દેવાનું છે. ત્યારબાદ સવારે ઉઠી અને નરણા કોઠે સૌથી પહેલાં આપણે આ પાણી લેવાનું છે, એટલે કે તૈયાર કરેલું જે ડ્રિંક છે તે લેવાનું છે. જેથી કરી અને જે લોકોને ગરમ પાણી ના ફાવતું હોય તે લોકોને પણ ગરમ કર્યા વગર આ ડ્રિંકના ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળશે. તો જો તમારે પણ હેલ્થ બેનિફિટ્સ જોઈતા હોય અને વજન પણ ખૂબ જ જલ્દીથી ઉતારવું હોય તો આ રીતે રોજે સવારે તમારે એક ગ્લાસ પીવાનું છે અને આ ડ્રિંક પીવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે તેને વધારે તેમાં ટેસ્ટ એડ કરવો હોય અથવા તો ફાયદા વધારવા હોય તો થોડું બ્લેક સોલ્ટ અને થોડું લીંબુ પણ એડ કરી શકો છો. અને જો તમે આ રીતે ના લઈ શકો તો જમવામાં જ્યારે તમે છાશ પીતા હોય ત્યારે તે છાશમાં ફક્ત એક ચમચી અથવા તો અડધી ચમચી જેટલો આ પાવડર એડ કરી અને એ સમયે પીવાનો છે.
તો તેનાથી વજન ઉતારવામાં હેલ્પ નહીં કરે, પરંતુ જે પાચન સુધારવું છે, બોડીને ડિટોક્સ કરવું છે અને જે બીજા બધા ફાયદા હતા તે તો તમને મળશે જ. તો તમે આ બંને રીતે આ ડ્રિંકને પી શકો છો. તો તમને પણ આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.